સીતારામ, સદદેદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો અમરધામ આંગણે આજે એટમોસ્ફિયર બહુ મસ્ત છે અને બહુ બટા બાયો ચડાવીને ફરે છે, જોજો આપણો વારો ન કાઢી નાખે.
બાયું ચડાવતો નથી, તમારે આમ કહેવાય ને તમારી સેવામાં બાયું ચડાવી.
તો ઉતારો છો?
અરે ચડાવી દો, ઉતારી નાખી.
પેલા આપણને જોઈને બાયો ચડાવે, પછી ખબર પડી જાય કે માતાજી રૌદ્ર રૂપ ધારણ કરીને આવશે એટલે બાયો ઉતાર નાખી.
પેલા સેવા. ના ના, એવું ન હોય, તમારે મિસ્ટેક થાય છે.
મિસ્ટેક થઈ છે. સરસ. તો બટા તમારે કઈ કહેવાનું?
હવે એમને એટલું જ કહેવાનું કે તમે પણ અમારા સાસુમાં જેવો પ્રેમ જે આપે છે મને વહુને, એવો તમે આપજો કોઈ સાસુમાં, અને વહુએ તે સાસુમાની સારી એવી કાળજી લેવી.
હા, સમય પરિવર્તનશીલ થઈ ગયો છે. આપણે કહીએ કે તમારી દીકરી અમારી દીકરી, તો પાછા દીકરીની જેમ રાખજો, ભૂલી ન જતા. ઘડીક પછી વ્યવહારિક આવે એટલે પછી દીકરી વહુ બની જાય અને ઘડીક વહુ દીકરી બની જાય.
હા
એમ આપણને ઈચ્છા પડે ત્યારે દીકરી ના, આપણને ઈચ્છા પડે ત્યારે વહુ નહીં. જો દીકરી તો કાયમ દીકરી જ, નહીં ત્યારે વહુ થઈને આવી છે તો વહુને વહુની જેમ જ રાખો, બરાબર ને?
હા, બરોબર છે.
હા, ભલે અમે તો બહુ નિખાલસતાથી આનંદ કરવા માટે બિરુદ આપ્યું છે. અને બિરુદ આપવા પાછળનું કારણ એ છે કે જ્યારે હું, જયદીપ અને પાર્થભાઈ અમે ત્રણેય prabhuji લેવા માટે જઈએ ત્યારે ઘરે આવીને બધું કામ પડ્યું હોય, એટલે અમે બધા એ ત્રણેય સાથે મળીને આ બધું કામ છે એ પતાવતા હોય. આમ તો મારે કોઈ દિવસ ભવિષ્યમાં વહુ આવવાની છે નહીં, એટલે એક નિખાલસ આનંદ કરીએ કે ચલો ભગવાને બે આવી હેતાળ, પ્રેમાળ અને હેલ્પ કરે એવી વહુઓ આપી એમ. એટલે બાકી તો કોઈ એનો ઉદ્દેશ્ય નથી, પણ છતાંય એક સારો મેસેજ છોડતા જઈએ. આજે અમરધામ આંગણે આ બબુનો બર્થડે છે 31ના, એટલે મુલાકાતે આવ્યા છે દર્શભાઈ, નાના સ્વયંસેવક.
હા કે 10. હા કે
જય મા અમર કરી દો બધાને. જય મા અમર કરો, જય મા અમર, સીતારામ કરો.
સીતારામ કે, સીતારામ કે.
હઈ ચાલો ચલો
હા ભાઈ.
આપણા બધાનું નામ
ભાઈ, અમરધામ આશ્રમે મહેમાનો પધાર્યા છે. મહેમાનોના મોઢે જ એમની યાદી લઈએ આપણે આજે, કારણ કે આજે અમે.
સંગીતા ક્યાં બેન ને
હાલો બેન,
શું?
બોલ, આપણે 10 નો બર્થડે નું કે.
બોલો.
દર્શભાઈ, રવિભાઈ, નિરંજનીનો બર્થડે હોવાથી અમે લોકો અહીંયા આવ્યા છીએ prabhuji ને જમાડવા. બસ
અને prabhuji માટે ગરમા ગરમ રોટલી, લાડવા, દાળ ભાત.
ગરમા ગરમ રોટલી, દાળ ભાત, શાક, લાડવા.
તમને અમરધામ આશ્રમ કેવો લાગ્યો ને અમરધામ આશ્રમ વિશે કાંઈ બોલવાનું થાય તો તમે અભિપ્રાય આપો.
બહુ સરસ લાગ્યો આ અમરધામ આશ્રમ. અભિપ્રાય સસરાનો લઈ લ્યો. બોલો
સીતારામ.
ભાઈ, ગરમ છે ભાઈ. ઓલો મટ આવડો આવ્યો.
ચંદ્રિકા બેન કયો.
તમે બોલો જલ્પાબેન હવે. લાવો
બોલ, જો આમ છે ને બધાય બોલે, પણ પછી કેમેરો આવે ને એટલે બધા બંધ થઈ જાય.
હા, એમ ત્યાંથી જ ઓલ થાય છે બેન.
હા, દાદીમાં છે એ રોટલી બનાવે છે prabhuji માટે.
હા, ચંદ્રિકાબેન, દાદા સામરદાસ.
હા, બધા ખૂબ ભાવ સાથે prabhuji ને જમાડવા આવ્યા છે, એટલે બધાનું સાથી પરિવાર વતી માં અમરધામ આંગણે સ્વાગત છે.
આને ક્યાં મૂકવું?
સાથે સાથે દર્શભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અમરમાં એમને ખૂબ સુખી નિરોગી દીર્ઘાયુ આપે અને મોટા થઈને આવા સેવાના કાર્યો કરે. સાથે સાથે આપણા બેન છે એ, શું નામ છે બેન?
પૂજાબેન.
પૂજાબેન. પૂજાબેનનો પરિવાર પણ આશ્રમે પધાર્યો છે prabhuji માટે બ્લેન્કેટ લઈને, એટલે એમની યાદી આપણે હમણાં કરી લેશું. નાનો એવો દીકરાએ ખૂબ સરસ મજાનો એક મેસેજ ડ્રોપ કર્યો છે, તો એ વિડીયોના માધ્યમથી આપણે એ મેસેજ પણ શેર કરશું.
જય મા અમર. જય મા અમર.
અને બાકી તો એઝ યુઝ્યુઅલ અમારા અમુભાઈ પાણીના કેન લઈને કંઈક આટા મારે. કઈ બાજુ પધરામણી કરાવો? મને એમ કે ઝાડવા પાવા જાય છે. ચલો કન્ટિન્યુ રહેજો prabhuji ના પ્રસાદમાં. અને આ છે આપણા ભાવનગરવાળા સંગીતાબેન, અત્યારે એકદમ મસ્ત થઈ ગયા છે. જલ્દીથી સ્વસ્થ થઈ જાય, ફરી પાછા એમના પરિવાર સાથે જીવન જીવે. અને ઢીંગુબેન એ પણ એકદમ મેચ થઈ ગયા છે બધા સાથે, તો એમને પણ સરસ મજાનું જીવન મળે એવી પ્રાર્થના કરીએ.